Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકાના ખાબડા, સાલિયા, સંતરોડ, નાટાપુર, રસુલપુર સહિત 6થી વધુ ગામોમાં સિંચાઈ સુવિધાના અભાવે ખેડૂતો માત્ર ચોમાસા આધારિત ખેતી કરી રહ્યા છે. આ કારણે તેઓએ સિંચાઈ સુવિધા ઉપલબ્ધ કરાવવાની માંગ કરી છે. વર્ષ 1985માં Panchmahal અને દાહોદ જિલ્લાની સરહદે કોલિયારી જળાશય યોજના શરૂ થઈ હતી, જેમાં જમીન સંપાદન અને કેનાલ નિર્માણ થયું, પરંતુ અજાણ્યા કારણોસર કામગીરી અધૂરી રહી. પરિણામે કેનાલ જર્જરિત થઈ ગઈ અને ખેડૂતોને સિંચાઈ સુવિધા મળી નથી. અને કારણે ખેડૂતો અન્ય ઋતુઓમાં ખેતી કરી શક્યા નથી અને રોજગારી માટે શહેરોમાં સ્થળાંતર કરવું પડે છે, જેની અસર યુવાનોના શિક્ષણ પર પણ પડે છે. ખાબડા ગામના ખેડૂતોનું કહેવું છે કે તળાવમાં પાઇપલાઇન દ્વારા પાણી ભરવાની યોજનાના 3 વર્ષથી ચર્ચામાં છે, પરંતુ કોઈ પ્રગતિ થઈ નથી. જો તળાવમાં પાણી ભરી પમ્પિંગ સ્ટેશન અથવા કેનાલ બનાવવામાં આવે તો ખેડૂતોને આખું વર્ષ ખેતી અને પશુપાલનનો વ્યવસાય કરવાની તક મળી શકે.
મારે સિંચાઈ માટેની કોઈ સગવડ નથી. હવે સિંચાઈ માટે કોઈ સગવડ થાય તો ઢોર પશુપાલન ધંધો કરીએ તો કંઈક અમારો એ થાય, બાકી નહીં તો ચોમાસાના ઉપર આધાર રાખીએ છીએ. હજી પાણીની સગવડ નથી, શું કરીએ? બહાર મજૂરી કરવા જઈએ. હવે પાણીની સગવડ સિંચાઈની કંઈક હોય તો કંઈક ગમે તે કરીએ ને. જમીન છે, બધું છે, પણ પાણીની સગવડ નથી. હવે અમારું તલાવ બી ઘણું ઊંડું છે, અમે બી પાણી નાખે તો કંઈક સગવડ થાય એવું છે. ચોમાસું ખેતી કર્યા પછી અમે બહાર મજૂરી કરવા જઈએ છીએ, સ્થળાંતર કરીએ છીએ.
કેટલા સમયથી 40 વર્ષ પહેલાંથી કોલિયારી ડેમનું મંજૂર થયેલું હતું, પણ અત્યાર સુધી એની નહેરનું કોઈ આગળ કાર્યવાહી કરી નથી. નહેર બની પણ ડેમ નથી બન્યો અને નહેર થોડા માત્રા સુધી આવી છે. સિંચાઈની સુવિધા પર તો મજૂરી કામ કરવા જવું પડે છે.
અત્યારની તારીખે અમારે પાણીનો પ્રશ્ન છે. નજીકમાં એક જળાશય ડેમનું આયોજન કર્યું, પણ એ અત્યાર સુધી કોઈ કંઈ એનું કામ થયું નથી. જો કદાચ એ ડેમ બંધાય અને અમને પાણીની સુવિધા થાય, અમારા તળાવમાં બી આજે બેન કહે છે કે ભાઈ ગ્રાન્ટ મંજૂર છે, મંજૂર છે, પણ આ 3 વર્ષથી પણ હજુ અત્યારે સુધી કશું કામ થયેલું દેખાતું નથી.